નમસ્કાર આપસો જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણો ગુજરાત અને હું છું આપણી સાથે કિશન તિવારી સમાચારોની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની વડોદરામાં એસઆઈએલ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે હેઠળ મતદાર યાદી સુધારણાની ઝુંબેશ દરમિયાન ગણતરી ફોર્મ સ્વીકારવા વડોદરા શહેર અને જિલ્લાના તમામ મતદાન મથકો ખાતે ખાસ કેમ્પ યોજાયો હતો વડોદરામાં મતદાન યાદી સુધારણા માટે ખાસ અકોટા ખાતે કેમ્પ યોજાયો હતો મતદાર યાદી ખાસ સઘન સુધારના ઝુંબેશમાં ગણતરી સ્વીકારવાની છેલ્લી તારીખ તારીખ ડિસેમ્બર ડિસેમ્બર હતી અને તે વધારીને હવે છે અગાઉ વડોદરા શહેર અને જિલ્લાના તમામ મતદાન મથકો ખાતે ખાસ કેમ્પ યોજાઈ ચૂક્યા છે અને એ પછી જુદા જુદા વિધાનસભા મત વિસ્તારમાં કેમ્પ યોજાઈ ગયો છે ફરી એકવાર ખાસ કેમ્પ યોજાયો જેમાં વડોદરા શહેર અને જિલ્લાની તમામ દસ વિધાનસભા વિસ્તારમાં બે હજાર પાંચસો પંચોતેર સ્વીકારવા તેમજ કામગીરી કરવામાં આવી હતી ત્યારે બીએલ દ્વારા મતદાન યાદી સુધારણા માટે શહેરના નાગરિકોનો સાથ અને સહકારથી એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હેઠળ મતદાર યાદી સુધારણાની ઝુંબેશમાં ઝડપથી કામગીરી હાથ ધરવામાં આવી વ્યવસાયની જે કામગીરી છે સરકારની રાષ્ટ્રીય રાષ્ટ્રીયકૃત કામગીરીને ખૂબ તો હું આવકારું છું ખૂબ સારું કામ સરકાર રહી રહી છે પરંતુ સ્થાનિક પ્રશ્ન થોડા એવા ઊભા થાય છે કે ઘણા બધા વોટર્સ મારે દાખલા કે પોલીસ લાઈન છે તો એમાં બદલી કરીને પોલીસ જતા રહેતા હોય છે પછી સુધારક કોલોની છે એમાં બી એવા છે કે મકાન ભાડાપીને જતા રહે છે મૂળ મતદાનને શોધવામાં થોડી તકલીફ અનુભવીએ છીએ પરંતુ જે સરકારે જે સમયગાળો વધાર્યો છે એ ખૂબ સારો છે સરાહનીય છે અમારા માટે જેથી કરીને થોડાક સમય વધારે મળતા અમે અત્યારે કામગીરી ખૂબ સારી રીતે કરી રહ્યા છીએ અમે ચોવીસ કલાક અત્યારે દેશને સમર્પિત છે અને ખૂબ શાંતિથી અને પ્રેમથી કામ લઈ રહ્યા છે અને મતદાતાઓનો પણ એવો સારો સપોર્ટ છે અને સ્થાનિક રહેવાસી અને જે તે કોર્પોરેટરોનો પણ અમને ખૂબ સારો સહકાર છે હું જે હાલમાં જે કામગીરી છે થેન્ક યુ સો મચ જીજ્ઞાસા ચૌહાણ હું સ્લમ ક્વાર્ટર્સમાંથી આવું છું એસઆરએલના ફોર્મ ભરવા માટે મારા ફોર્મ એકચ્યુઅલી આવીને પાછા જત્ર તક તે હતા મને જિજ્ઞાસાબેને બહુ સપોર્ટ આપીને ફોર્મ ત્રણથી ચાર વખત એમને ધકા થઈને ફોર્મ લાવીને આપ્યા છે અને સરસ રીતે સમજાવીને મારા ફોર્મ એમણે પણ ભરી આપ્યા છે પ્લસ મારા ચાર પાંચ દિવસ અઠવાડિયા થઈ ગયા બીજા ફોર્મ બાકી હતા એ પણ એમણે મને સારો સપોર્ટ આપીને ફોર્મ ભરવામાં પૂરેપૂરી મદદ કરી છે એમણે કામ એની બહુ સરસ છે અને સ્વભાવ બહુ સારી રીતે શાંત સ્વભાવથી બધું કામ કરી રહ્યા છે કોઈ જો કોઈ જબરજસ્તી નહીં કશું નહીં પણ શાંતિથી પૂરેપૂરો સપોર્ટ આપીને અમને સહકાર આપેલો છે એમણે એના બદલ હું આભારી છું બધા સ્ટાફની મારું નામ ગીતાબેન છે